હાલ એક મોટી ખબર આવી રહી છે. કોરોના મહામારીએ સમગ્ર દેશમાં હાહાકાર મચાવ્યો હતો. આ મહામારીને કારણે અનેક લોકોના મોત થયા હતા અને હોસ્પિટલો પણ દર્દીઓથી ઉભરાઈ હતી. કોરોના સમયગાળા દરમિયાન કોવિશિલ્ડ રસી લીધી છે તે લોકો માટે ડરામણા સમાચાર સામે આવી રહ્યા છે. આ રસી બનાવનારી કંપની એસ્ટ્રાઝેનેકાએ આ રસીની આડઅસર થતી હોવાનો સ્વીકાર કર્યો છે. કોવિડ વેક્સિનને કારણે આડઅસરના તમામ દાવાઓ વચ્ચે રસી બનાવતી કંપની એસ્ટ્રાઝેનેકાએ મોટો ખુલાસો કર્યો છે. કોર્ટમાં રજૂ કરાયેલા દસ્તાવેજમાં કંપનીએ પ્રથમ વખત સ્વીકાર્યું છે કે કોવિડ ઓગણીસની રસીની આડઅસર થઈ શકે છે, પરંતુ આવા કેસોની સંખ્યા ઘણી ઓછી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કોવિશિલ્ડ અને વેક્સઝેવરિયા નામથી વિશ્વભરમાં વેક્સિન વેચાઈ. તમને જણાવી દઈએ કે કોરોના મહામારી દરમિયાન ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકા કોવિડ વેક્સિનને કોવિશિલ્ડ અને વેક્સઝેવરિયા સહિત ઘણા નામોથી વિશ્વભરમાં વેચવામાં આવી હતી. હાલમાં એસ્ટ્રાઝેનેકા વિરુદ્ધ આ રસીથી થતા મૃત્યુ સહિત અનેક ગંભીર રોગો અંગે કેસ દાખલ કરવામાં આવ્યો છે. કંપની પર આરોપ છે કે તેણે ઓક્સફોર્ડ યુનિવર્સિટીની મદદથી વિકસિત કરેલી વેક્સિનમાં ઘણી આડઅસર સામે આવી છે. જેમી સ્કોટે આ મામલે કેસ દાખલ કર્યો હતો. તેણે એપ્રિલ બે હજાર એકવીસમાં એસ્ટ્રાઝેનેકા રસીનો ડોઝ લીધો હતો, ત્યારબાદ તે કાયમી મગજની ઇન્જરીથી પીડાઈ રહ્યો છે. નોંધનીય છે કે જેમી સ્કોટ સહિતના અન્ય દર્દીઓના કેસોમાં થ્રોમ્બોસિટોપેનિયા સિન્ડ્રોમ સાથે થ્રોમ્બોસિસ નામની દુર્લભ આડઅસર જોવા મળે છે. આ સિન્ડ્રોમને કારણે બ્લડ ક્લોટ અને પ્લેટલેટ કાઉન્ટ ઘટવાની સમસ્યા થાય છે. એસ્ટ્રાઝેનેકા કંપની દ્વારા યુકેની હાઈકોર્ટમાં રજૂ કરાયેલા કાયદાકીય દસ્તાવેજોમાં કહેવામાં આવ્યું છે કે આ રસીથી ટીટીએસ જેવી આડઅસર થઈ શકે છે, પરંતુ આની શક્યતા ઘણી ઓછી છે. આ રસી હવે યુકેમાં ઉપયોગમાં લેવાતી નથી. મહત્વનું છે કે સલામતી સંબંધિત મુદ્દાઓને ધ્યાનમાં રાખીને હવે ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકાની રસી હવે યુકેમાં ઉપયોગમાં લેવાતી નથી. જોકે આ ઘણા સ્વતંત્ર અભ્યાસોમાં આ રસી રોગચાળા સાથે વ્યવહાર કરવામાં ખૂબ અસરકારક હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.